રામ રામ ને સીતારામ બધાયની. તો જો હું જય ઓટલે બેહવા આવેગા. <laughs> જય, એનું ને સ્વીટુ, અમે ત્રણેય આવેગા ઓટલે બેહવા. જય કે હાય.
હાય.
કેમ છે?
કેમ છે?
મજામાં?
મજામાં.
એટલે લાઈક કરો.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Thank you.
Thank you.
Bye.
Bye.
બપોરે હે ને રવાના ઢોકળા બનાવ્યા હતા, પણ રેસીપી દેતા ભૂલાઈ ગયું. અટાણે દે દઉં, કોઈને બનાવવા હોય તો.
દે દ્યો.
જો, રવામાં પહેલાં દહીં નાખવાનું થોડુંક, પછી સાય નાખવાની થોડીક, ને એક બેટર બનાવવાનું. એમાં મીઠું નાખવાનું ને બસ, બીજું કંઈ નહીં નાખવાનું. ને એમાં સોડા નાખવાની, આપણી હોય ને હાજીના ફૂલ ઈ. પછી એને ઢાંકે ને હલાવે ને મૂકી દેવાનું 10-15 મિનિટ, એટલે રવો હોય ને ફૂલે જાય. પછી જ્યારે આપણે ઢોકળા કરવા ને એ પહેલાંથી ઓલું આપણી જે ઢોકળિયું હોય ને એને ગરમ પાણી કરે ને તે રેડી રાખવાનું. પછી એમાં ઈનો નાખે, ફટાફટ હલાવે ને સીધું ઢોકળિયાના ઓલામાં ડીશમાં કે થાળીમાં કે પાથરે ને સીધું ઈનો નાખ્યા પછી તરત જ મૂકી દેવાનું, એટલે અસલ ફૂલે. પછી એમાં વઘાર કર્યો હતો લીમડાનો, રાઈ ને તલ. બહુ જ અસલ થાય ને હેલ્ધી.
બહુ જ મસ્તીના બન્યા હતા જો ઢોકળા.
હાય જયુ.
हाय।
કામ કરો?
मैं यार पेड़ो खा रहा हूँ आप।
પેડો ખા રહા હૈ?
हाँ।
અહીં જો મારે હાંભુ. પેડો કોણ લઈ આવ્યું?
બાબા લાયા હે.
બાબા લઈ આવ્યા?
हाँ।
કીણા હાટુ?
કીના હાટુ? ચોનો હાટુ.
જયુ હાટુ. ઈ કઈ મને ઢોરાઈ જાહે, ઢોરાઈ જાહે. જો, જયુ હાટુ થાબડી લઈ આવ્યા. કામ લઈ આવ્યા?
થાબડી.
તુણી ભાવે થાબડી?
हाँ।
કેવી હોય થાબડી?
બહુ યમી.
વાવ. જો સ્વીટુ બેન હે ને નારિયેળ ખાય, એટલે એવું ભાવે નારિયેળ બેયની, એની ની ને સ્વીટીની બેયની.
મમ્મી.
હા.
એની ની ના ભાવે.
જો જો, ખેદારી અવરું જોવે ગઈ જો.
મમ્મી.
હા.
ફોન દે દે પ્લીઝ.
ચારવો.
પ્લીઝ દે દો.
જય, ફોંદની. આય બોલે દે તો એક ફેરે લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, કરો.
પછી
એ કરો છે.
સબસ્ક્રાઇબ કરો.
તો તે એ કરો.
હજી એક ફેર બોલ દે.
તો તે એ કરો.
એની આખું બોલ, લાઈક કરો, શેર કરો.
આખું છે કરો.
આખું શેર કરો નહીં, આખું બોલ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો તે એ કરો.
એની આખું બોલ.
આખું તો તે એ કરો.
આખું સબસ્ક્રાઇબ કરો એની અહીં હરખું શું જો કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો તે એ કરો.
લાઈક કરો,
તે કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તે કરો. તો તે એ કરો.
Thank you.
Thank you.
અમારા વિડીયો જોજો બધાય.
વિડીયો બધા જોતે.
Thank you.
Thank you.
Hi.
Bye.
Bye.
Bye. આખું કોના.
બનાવીએ પૌવા બટેટા, બધાને અરવું અરવું ખાવું. હું તો પૌવા બટેટા બનાવ્યો, મારે તો ખાવું ને. પેલા ડુંગળી નાખી,
તેલ, તેલમાં રાઈ, લીમડો ને ડુંગળી.
લીમડો અને ડુંગળી. એવું જો પૌવાને આપણે ધોવે લેવાના હે અસલના.
જયુ, તુમ ક્યાં કરતે હો? જો જયું હે ને ચીપકલીથી રમે, ચીપકલી નથી જો અમે હે ને ખોટી છેટ ગરોડી લઈ આવ્યા હતા એક ગામમાંથી. ઓ
ડુંગળી પાકી ગઈ હવે આપણે એમાં નાખીએ બટેટા.
બટેટા.
હું કાસા જ બટેટા નાખા પૌવા બટેટા, ઘણા છે ને બાફે નહીં નાખે, તો અમે તો કાસા જ નાખીએ.
બાફે નાખે,
કાસા આસ્થા અમારે આસ્થા બેન બાફલ નથી ભાવતા, એને કાસા જ ભાવે.
બાફે ને જ ભાવતા.
એટલે બટેટા નાખે ને
કાસા હોય ને એટલી મસ્તી ના ઓલા હેઠે સોટે ને બરે ને એટલી બટેટા મજા આવે.
મીઠું બટેટા નાખે ને પછી મીઠું ને હળદર નાખી દેવાની, એટલે બટેટા અસલ પાકે.
જો આપણે હે ને પૌવા બટેટા બનેગા મસ્ત, જે ખુલ્લા ખુલ્લા મસ્તીના થયા.
જો આ ટાયા રમે બધાય, વિધિ, આસ્થા ને જયું.
ને જયું બધાયની મારે
જયું બધાયની મારે ને જયું હે ને મારે ખરી, ધરાર રમાડે ખરી, પછી ઘેરય ન જવા દે.
મારવાય ખરી, જવાય ને
જયું નહીં એવો ત્રાસે. હાય જયું,
Bye.
કામ કરો?
ભેગો
બે.
વિધિ આસ્થા ભેગો રમા હું કા? ઓકે. હાય આસ્થા, હાય વિધિ.
હાય.
તમે બે કામ કરો.
બે ડિસ્કો કરી અમે ને ગારુકની ડિસ્કો કરી અમે. એક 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 ગીત, એક એક ગીત યાદ કરે. અને ઝીણકા ટાઈમ ના હોય ને, આજ મંગળવાર હે, એ ગીત ઉપર ડિસ્કા કરીએ કારું.
એ ભૂતે.
નો ભૂત ભૈયા.
ભૂત. વિભૂતિ મે આયો યગાતી ભૂત મારતી હતી.
જય ગોગો.
इधर आ, बंदर बनाती हूँ, इधर आ, इधर आ।
તો બંદૂક બનાયા બંદૂક.
इधर आ, बंदर बनाती हूँ, इधर आ।
वो बंदूक बनाया है.
આયો જય. આય મહેન્દ્ર બના, આય.
मैंने बंदूक बनाया.
હમ. ઓ
બાબુ.
જય, કોણ આવ્યું?
બાબુ આયુ.
બાબુ, तुम्हारे પગ में ડોર આएगा.
જો તો ઓલ્યું બે તો વાહે વાહે.
મમ્મી, બંદૂક જોઈએ, બંદૂક જોઈએ.
હે
કામ જોઈએ જયું.
બંદૂક.
મમ્મી.
ઓયમાં જઈ, માર પગ પડે ગો. તારે રાઈટ.
બાબુ. નો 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 નો. કઈ હે, કઈ હે બંદૂક?
જય, માર માર.